અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. લોકમત 2024 લઈને તેની પર નજર કરવામાં આવે તો જે રીતે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, રૂપાલા વિવાદનો લાભ લેવાના પ્રયાસમાં કોંગ્રેસના નેતા ભાન ભૂલ્યા. ગેનીબેનના પ્રચારમાં કોંગ્રેસના ઠાકરશી રબારીના બેફામ બોલ. જાહેર મંચ પરથી લોકગાયકો માટે અભદ્ર શબ્દનો ઉપયોગ કર્યો છે. કલાકારોને ડર છે ખોટા કામની સીડી બહાર આવશે તેવું ઠાકરસિંહભાઈએ જણાવ્યું. ગેનીબેનની હાજરીમાં કોંગ્રેસના ઠાકરશી રબારીએ વાણી વિલાસ કર્યો છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના કિસાન મોરચાના પ્રમુખ છે ઠાકરસિંહભાઈ.
છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા 15-20 દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો 5 બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ સુધી એમના પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા 15-20 દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો 5 બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ સુધી એમના પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા.
તો જે રીતે ઠાકરસિંહભાઈ દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે અને કલાકારો ફરી એકવાર વિવાદમાં આવ્યા છે અને કલાકારો લઈને જ નિવેદન આપવામાં આવ્યું છે કે જ્યારે એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, જે ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ છે, બહેનો છે તે જોહર કરવાની વાત કરે છે, પરંતુ શા માટે કોઈ જે લોકગાયકો છે, કલાકારો છે, જે આમ અલગ અલગ ક્ષત્રિય સમાજના ડાયરામાં જતા હોય છે ત્યારે ખૂબ જ તેઓની ભારે પ્રશંસા કરતા હોય છે, વાતો કરતા હોય છે, ઇતિહાસની વાતો કરતા હોય છે, પરંતુ અત્યારે હાલમાં જ્યારે આ સમગ્ર વિવાદ અત્યારે હાલમાં ક્ષત્રિય સમાજનો ચાલી રહ્યો છે, તેમજ સામે પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે શા માટે કોઈ જે
તો આપણી સાથે ઠાકરશી રબારી જોડાઈ ગયા છે. ઠાકરશીભાઈ, તમારો જે વિડીયો છે અમે હમણાં દર્શાવ્યો છે, પણ કેટલાક શબ્દો તમે એવા બોલ્યા છો કે જે ઓનેર ન કરી શકાય, બીપ બીપ અમારે કરવું પડ્યું છે. ઠાકરશીભાઈ, જાહેર મંચ પરથી આ પ્રકારનો વાણી વિલાસ શા માટે?
વાણી વિલાસ નથી. દુઃખદ બાબત એ છે કે આજે ઈશ્વરદાન ગઢવી હોત તો જાહેર મંચ ઉપરથી કોત આજ દી સુધી રાજપૂતોની બેન દીકરીઓના જોહરના ઇતિહાસ, રાજપૂતોના ઇતિહાસ વિશે બોલીને ડાયરા કર્યા છે. એ રાજપૂતોના ઇતિહાસ કે એમની રાજપૂતાણીયાના જોહર વિશે ના બોલ્યા હોત તો એક પણ ડાયરો ના થઈ શક્યો હોત. તો આજે જયારે રાજપૂત નહીં, સનાતન ધર્મની વાત છે, રાજપૂતની બેન બેટીઓ ઉપર ખરાબ પ્રહાર કરતા હો અને એ જ કલાકારો રાજપૂતોના નામે ઇતિહાસ દોહરાવી અને ડાયરા કરતા અને કરોડપતિ બનાવી નથી બોલતા, એ શરમજનક બાબત છે.
ઠાકરશીભાઈ, આપ જાહેર જીવનમાં છો, જાહેર મંચ પર જનતાની વચ્ચે જ્યારે જતા હો અને આપે કોઈ મુદ્દા ઉપર રાજનીતિ કરવી હોય અથવા તો પ્રહાર કરવા હોય ત્યારે આપ કયા શબ્દો વાપરો છો એનું તો ભાન રાખવું પડે ને ઠાકરશીભાઈ.
સનાતન ધર્મ ઉપર હુમલો હોય તો અમે નહીં, લાગણીથી અતિ આવેશમાં બોલવરાય છે. આજ કલાકારો એ રીતે બોલતા હોય છે. તમે એમના શબ્દો સાંભળજો, એ ઉલડી ઉલડીને કહેતા હોય છે ધડ ધીંગાણે માથા મસાણે. ત્યારે આજે રાજપૂત સમાજને સનાતન ધર્મ ઉપર હુમલો છે અને એક પણ નથી બોલતા, તે કયા દબાણમાં નથી બોલતા એ આપ સૌ જાણો છો.
ઠાકરશીભાઈ, તમે જે શબ્દો બોલ્યા છો ટેલિવિઝન સ્ક્રીન પર હું એને સંભળાવી ન શકું, જે ટેલિવિઝનના કેટલાક નીતિ નિયમો હોય છે એટલે હું એને સંભળાવી ન શકું, એવા શબ્દો જાહેર મંચમાં જ્યારે આપ જનતાની વચ્ચે જાઓ છો, આપ કોંગ્રેસના નેતા છો, આપ પ્રચારમાં નીકળ્યા છો, લોકો આપને સાંભળે છે, મીડિયા આપને કવરેજ કરી રહી છે, એવા સમયે એવા શબ્દોનો ઉપયોગ શા માટે કરવો પડે?
એવો કોઈ અશોભનીય શબ્દ હું નથી બોલ્યો. એવો બોલ્યો હું તો તમે હું કહી શકું, ક્ષમા માંગુ, પણ એવો કોઈ શબ્દ નથી. આ જ કલાકારો ઉલડી ઉલડીને બોલતા હતા. એ આજે 20 દિવસથી આખો ભારતના લોકો સનાતન ધર્મ જયારે નારાજ છે ત્યારે એક પણ કલાકાર નથી બોલતા, તો એમને કયા પ્રકારનો મિલકતનો ભય છે કે સીડીનો ભય છે?
ઠાકરશીભાઈ, તમે એમ કહી રહ્યા છો કે હું એવા કોઈ શબ્દો બોલ્યો હોઉં ને કંઈ લાગણી દુભાયો તો હું ક્ષમા માગું છું. ઠાકરશીભાઈ, જે મુદ્દા ઉપર આપ રાજનીતિ કરી રહ્યા છો, આપને ખબર છે ને એક ટિપ્પણીથી કેટલો મોટો વિવાદ થયો? આપને નથી લાગતું કે આપના શબ્દોથી આખો જે લોક સાહિત્યકાર કે લોક ગાયકોનો જે આખો સમાજ છે નારાજ થઈ જશે આપની વિરુદ્ધમાં?
નહીં, સનાતન ધર્મ ઉપર હુમલો છે. માત્ર લોક સાહિત્ય કલાકારો જે પૈસા લઈને બેઠા છે અને હિન્દુ ધર્મની રાજપૂતોની જે વાતો કરે છે નથી બોલતા, એમના વિશે બોલ્યો છું, કોઈ સાહિત્યકારો વિશે નહીં. જે લોકો સાહિત્યકારો રાજપૂતો રાજપૂતોના જોહર વિશે વાતો કરતા હતા, ડાયરો કરતા હતા, એ આજે 20 દિવસથી જયારે આખું હિન્દુસ્તાન દુખી છે, સનાતન ધર્મ દુખી છે અને એ લોકો આજે બોલતા નથી, એમને કયો ભય? આજે ઈસરદાન ગઢવી નથી એનું દુઃખ લાગે, નહીતર જાહેર મંચ ઉપરથી બોલો.
હા, એટલે તમારો વિરોધ ઠાકરશીભાઈ એક બે કોઈ નામ જે તમે લઈ રહ્યા છો એની વિરુદ્ધમાં છે કે આખા આ તમામ જે લોક સાહિત્યકાર લોક ગાયકો છે એમની વિરુદ્ધમાં છે?
તમે જાણી રહ્યો, મારો કોઈના ઉપર વિરોધ નથી. વિરોધ મારો એ બાબતે છે કે જે લોકો ડાયરો કરી અને રાજપૂતોની જોહરની વાત કરે, ઇતિહાસની રાજપૂતોની વાત કરે, મહારાણા પ્રતાપની વાત કરી અને જયારે કલાકારો ઉપર એ સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ પૈસાની રેલમછેલ કરી એમના ઉપર લાગણી અને ઇતિહાસ દર્શાવે અને તમામ કલાકારો આજે કાળી પટ્ટી સેલો ટેપ બાંધીને મોઢું બંધ કરીને બેઠા છે એમના વિશે.
તમામ કલાકાર એવો શબ્દ આપ વાપરો છો. હું ફરીથી એકવાર એ વિડીયો ક્લિપ ચલાવવા માંગીશ કે જેમાં આપ એ શબ્દો બોલ્યા છો જે અમારે બીપ કરવા પડ્યા છે, અમે સંભળાવી નથી શકતા. હું ટીમને કહીશ કે ફરીથી એ વિડીયો પ્લે કરે.
છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા 15-20 દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો 5 બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ સુધી એમના પેટ પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા.
ઠાકરશીભાઈ, મને આશા છે કે તમે તમારી જ ક્લિપને ફરી એકવાર સાંભળશો અને જાહેર જીવનમાં રહીને જાહેર મંચ પર જ્યારે આવો છો, જનતાની વચ્ચે જ્યારે જાઓ છો, ત્યારે એવો કોઈ શબ્દ પ્રયોગ ન કરો કે એને ટેલિવિઝન સ્ક્રીન પર પણ ન દર્શાવી શકાય, સંભળાવી ન શકાય, એવો કોઈ શબ્દ તમે પ્રયોગ ના કરો એવી અમને આશા છે કે આગળથી તમે આ બાબતનું ધ્યાન રાખશો.
જી.
આભાર ઠાકરશીભાઈ. જો ઠાકરશી રબારી કોંગ્રેસના નેતા જે જોડાયા હતા, એમણે માફી પણ માગી કે મારાથી એવું કંઈ બોલાઈ ગયું તો હું ક્ષમા માગું છું. પણ આખે આખો આ વિવાદ છે એમાં સૌથી મોટી વાત એ છે કે કોંગ્રેસના જે ઉમેદવાર છે, લોકસભાના ઉમેદવાર ગેનીબેન, એની હાજરીમાં ઠાકરશી રબારી આ પ્રકારના શબ્દો બોલ્યા એ સમયે કે જ્યારે લોકસભા ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. સૌથી મોટી વાત એ છે ધર્મેશ કે જ્યારે પણ ચૂંટણી આવે, નેતાઓ મંચ પર આવે એટલે ભાષાનું ભાન ભૂલી જાય છે, ક્યાં બોલી રહ્યા છે, કોની વચ્ચે બોલી રહ્યા છે. વાણી વિલાસ, વર્બલ ડાયરિયા, આ કોમન વાત છે.
Gujarat First ઉપર જ્યારે ઠાકરસિંહ રબારી કહી રહ્યા છે કે પોતે જ હાજર હતા અને બોલ્યા છે, પણ એ બે શબ્દો એવા બોલ્યા છે કે જે લોકગાયક અને લોક કલાકારનું અપમાન છે. ભલે પ્રચાર કરવાની છૂટ છે વિપક્ષ તરીકે કે શાસક પક્ષ તરીકે, બોલવાની પણ છૂટ છે, પણ પરંતુ એમણે જે વાપર્યા છે શબ્દો એ એકબીજાને જુદી રીતે એમણે એને જે વાપરવાના શબ્દો હોય એ બોલવાની અને કહેવાની વાત બહુ જુદી છે. એમણે જાહેર મંચ ઉપરથી જ્યારે લોકસભાના ઉમેદવાર જે છે કોંગ્રેસના ગેનીબેનની હાજરીમાં જો આવા શબ્દો વાપર્યા હોય કે જે આપણે પણ દર્શકોને બતાવી નથી શકતા, આવા સંજોગોમાં જ્યારે આ એક આવા શબ્દો વાપરવા એકદમ હિતકારક નથી. અને જ્યારે એમણે જોહરની વાત કરી તો જોહર માટે તો એક ઇતિહાસ છે. આપણે પણ જ્યારે અપીલ કરીએ કે જોહર ક્યારે કરવું જોઈએ, ભલે ક્ષત્રિય સમાજનો રોષ છે, આપણે એમની સાથે પણ છીએ, એમનો વિરોધ પણ દર્શાવીએ છીએ, એમના જે જે કાર્યક્રમો એ જોઈએ છે, એમ એમનો પણ કદાચ હશે રૂપાલાના નિવેદનથી કે ક્ષત્રિય સમાજની પડખે રહેવું હશે, તો એના મંચ ઉપરથી એમણે એ કહેવું જોઈએ કે લોકગાયકોએ આવવું જોઈએ, પણ લોકગાયકોની સીડી બહાર આવશે એમના વિશે ખરાબ શબ્દો બોલવા આ એકદમ અનુચિત છે અને જે મંચને શોભા નથી આપતું. અને આવી જ ટિપ્પણીઓ ભલભલા આચારસંહિતા હોય કે અન્યને કારણે રોષ પણ પ્રસરે છે અને જેને કહી શકાય કે સામસામા સમાજને પણ લાવી દે છે. જી
બિલકુલ, એટલે મુદ્દાથી ચૂકીને જે રાજનીતિ થાય છે અને જે રીતે વિવાદમાં ઉતરી જઈને વાણી વિલાસ કરવામાં આવે છે, નેતાઓએ તેનાથી ચોક્કસ બચવું જોઈએ, કેમ કે આ પ્રકારનો વાણી વિલાસ ઇતિહાસ ગવાહ છે કે ક્યારેય કોઈ પક્ષને ફળ્યો નથી. જે નેતાઓ તરફથી વાણી વિલાસ કરવામાં આવ્યો છે એ પક્ષને નથી ફળ્યો. હા, સામેવાળાને ફળી ગયો છે, વિરોધ પક્ષને ફળી ગયો છે, પણ જે બોલ્યા છે એમને અથવા તો જેણે આવો વાણી વિલાસ કર્યો છે એમને નથી ફળ્યો. એટલે આ પ્રકારના વાણી વિલાસથી નેતાઓએ ચોક્કસથી બચવું જોઈએ. જી.
જી, ચોક્કસથી આભાર મુફદ્દલ આપનો અને ધર્મેશજી આપનો પણ.
તો જે રીતે વિવાદિત નિવેદન ઠાકરસિંહભાઈ દ્વારા પણ અત્યારે આપવામાં આવ્યું છે અને તેઓ અત્યારે Gujarat First ઉપર માફી પણ માંગી છે અને હવે જાહેર મંચ ઉપરથી જાહેર જનતાની વચ્ચે આ રીતના વિવાદિત શબ્દો બોલવાનું ટાળશે તેવું પણ જણાવ્યું. તો સમગ્ર જે વિવાદ છે ક્ષત્રિય સમાજ તેમજ પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને તેના ઉપર તેઓ બોલ્યા હતા કે કલાકારો ડરી રહ્યા છે અને અત્યારે જે નિવેદન આપવા જોઈએ તે નથી આપી રહ્યા.